યાત્રાધામ શંખલપુરમાં ભક્તો માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. શંખલપુર યાત્રાધામમાં મા બહુચરનો બારમો પાટોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે ભક્તો માટે રહેવા જમવા માટે ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરાઈ છે. પાટોત્સવમાં આવતા યાત્રિકોની સેવા માટે ખડે પગે છે. સાતસોથી વધુ આનંદ ગરબા મંડળ માટે પણ ખાસ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આનંદ ગરબાના મંડળો અખંડ ધૂનમાં જોડાયા છે. ચોવીસ કલાકની અખંડ આનંદ ગરબાની ધૂનથી વાતાવરણ ભક્તિમય બન્યું છે.
યાત્રાધામ શંખલપુર ખાતે જે બે દિવસીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ અને કહી શકાય કે ભક્તોમાં અનેરો ઉત્સાહ જે છે જોવા મળી રહ્યો છે. માઈ ભક્તો ગુજરાતના ખૂણે ખૂણેથી ખાસ દર્શન માટે અહીંયા પધારી રહ્યા છે. બે દિવસના આ ધર્મોત્સવની અંદર અનેક પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને આજે માતાજીને અન્નકૂટ ભરવામાં આવ્યો છે. સાથે વાત કરીએ તો વિશેષ શણગાર પણ માતાજીને કરવામાં આવ્યો છે. ખાસ જે છે ધર્મોત્સવને લઈ અને જે સમગ્ર આયોજન બાબતે આપણે જે ટ્રસ્ટના જે ચેરમેન છે એમની સાથે વાત કરીશું. કાકા, શું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે? બે દિવસના આયોજનમાં શું શું પ્રોગ્રામો, વિવિધ કાર્યક્રમો રહેશે?
મા બહુચરનો બારમો પાટોત્સવ. મા બહુચરના બારમા પાટોત્સવ નિમિત્તે આનંદ ગરબાની મહાધૂનનું ચોવીસ કલાકની મહાધૂનનું આયોજન કરેલ છે. હજારોની સંખ્યાની અંદર માઈ ભક્તો માના ગરબા ગાવા માટે શંખલપુર મુકામે અત્યારે હાલ ઉમટી પડ્યા છે. ગઈ સાલ છસો કરતાં વધારે મંડળ હતા. આ સાલે લગભગ આઠસો મંડળો આજુબાજુ ગુજરાતમાંથી આવશે. તેઓ ચોવીસ કલાક માતાજીની ધૂન કરશે, માનો પ્રસાદ લેશે અને ધન્યતા અનુભવશે.
આપણી સાથે અન્ય ટ્રસ્ટના જે સભ્ય છે એમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, ખાસ ગુજરાતના ખૂણે ખૂણેથી ભક્તો આવી અને અખંડ આનંદના ગરબાની ધૂન કરી રહ્યા છે, સમગ્ર વાતાવરણ જે છે ભક્તિમય બન્યું છે ત્યારે?
હા, બહુચરમાના બારમા પાટોત્સવ નિમિત્તે ટ્રસ્ટ તરફથી આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તે આનંદના ગરબાના પ્રોગ્રામની અંદર ગુજરાતભરમાંથી છસોથી આઠસો જેટલા મંડળો આવેલા છે અને હજારો માણસો અત્યારે હાલ બહુચરમાના આનંદના ગરબાની ધૂનનો લાભ લઈ રહ્યા છે.
બે દિવસના સમગ્ર આયોજનની અંદર આવનારા ભક્તો માટે શું શું ખાસ સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે?
આવનારા ભક્તો માટે રહેવાની, જમવાની બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે. આવતીકાલે નવચંડી મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ સમગ્ર જે આયોજન છે એની જવાબદારી ટ્રસ્ટની છે અને ટ્રસ્ટ એ બધું કરી જાય છે. વિના મૂલ્યે ખાવાનું, રહેવાનું એ બધું આનંદના ગરબા મંડળોને પૂરું પાડીએ છીએ.
તો આ હતા ટ્રસ્ટી મંડળના સભ્યો અને ચેરમેન શ્રી, તેમણે જણાવ્યું કે ખાસ આ સમગ્ર આયોજનની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી અંદાજે સાતસો થી આઠસો જેટલા જે માઈ માઈ મંડળો એટલે કે જે આનંદના ગરબાના મંડળો જે છે અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા છે. અને ખાસ વાત કરીએ તો સમગ્ર જે અખંડ આનંદના ગરબાની ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે.
બે દિવસ દરમિયાન અંદાજે ત્રણ થી ચાર લાખ જેટલી પબ્લિક મા બહુચરના સાનિધ્યમાં આવશે અને દર્શનનો લાભ કરીને ધન્યતા અનુભવશે. ત્યારે ટ્રસ્ટ દ્વારા જે છે આવનારા તમામ ભક્તો માટે ખાસ વિનામૂલ્યે રહેવાની તેમજ જમવાની સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેને લઈને ભક્તો અહીંયા સરળતાથી પહોંચી શકે અને દર્શન કરી શકે તે માટેની સુચારું આયોજન છે જે પહેલેથી કરી દેવામાં આવ્યું હતું અને દૂર દૂરથી ભક્તો હાલ શંખલપુર ધામ ખાતે પહોંચી રહ્યા છે. કેમેરામેન મનીષ સાથે મુકેશ જોશી, Gujarat First, શંખલપુર, બહુચરાજી.